નમસ્કાર મિત્રો, હું અરવિંદ મકવાણા આપ સૌનું સ્વાગત કરું છું મારી YouTube channel GK with એમમાં. ગુજરાત સરકારમાં આવનાર તમામ ભરતીઓની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી વિડીયો મેળવવા અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરો, જેથી તમને રોજે રોજ નવા નવા વિડીયો મળતા રહે.
મિત્રો, આજના વિડીયોમાં આપણે બંધારણ વિશે વાત કરીશું. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા છસો પચાસ કરતાં પણ વધારે પ્રશ્નોનો સંગ્રહ લઈને આવ્યો છું. એનો પાર્ટ ટુ છે. એક એક પાર્ટની અંદર આપણે પચાસ પચાસ પ્રશ્નો જોઈએ છીએ, એ રીતે સિરીઝ ચાલુ કરેલી છે. અને આ એવા પ્રશ્નો છે જે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા છે અને આવનાર પરીક્ષામાં પણ પૂછાવાની શક્યતાઓ છે. ખૂબ જ મોસ્ટ આઈએમપી બધા પ્રશ્નો, અથવા તો આ વિડીયો જોવાથી તમને ખ્યાલ આવશે કઈ રીતના પ્રશ્નો પૂછાય છે અને આપણી તૈયારી છે તે રાઇટ વે ઉપર છે કે રોંગ વે ઉપર, એ પણ તમને ખ્યાલ આવશે. તો વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, આપણે ભાગ એકમાં એકથી પચાસ સુધી પ્રશ્નો જોઈ ગયા છીએ. જો તમારે તે ભાગ જોવાનો બાકી હોય તો તે પણ જોઈ લેજો. હવે આપણે એકાવનથી ચાલુ કરીએ છીએ. જો એવો પ્રશ્ન ઉદ્ભવે કે વિધેયક નાણાકીય વિધેયક છે કે કેમ, તો આ પ્રશ્ન કોણ સુનિશ્ચિત કરે છે? એટલે કોઈ બિલ પાસ કરવામાં પસાર કરવામાં આવ્યું હોય અને ખ્યાલ આવે કે આ નાણાં બિલ છે કે નથી, તો એનો નિર્ણય કોણ લે? તો જવાબ આવશે લોકસભાના અધ્યક્ષ. બાવન, કેન્દ્ર સરકાર સ્તરે નીચેના પૈકી કયા અનુચ્છેદથી ભારતના બંધારણમાં વિનિયોગ વિધેયકની જોગવાઈ કરવામાં આવેલ છે? એનો જવાબ છે ડી ઓપ્શન, અનુચ્છેદ એકસો ચૌદ. ત્યારબાદ ત્રેપન, એવી દરખાસ્ત કે જેના વડે માંગણીની રકમનો ઘટાડો રૂપિયા એક, એટલે કે રૂપિયો એક, ફક્ત ફક્ત એક રૂપિયો કરવામાં આવે તેને શું કહે છે? તો જવાબ છે નીતિ કાપ દરખાસ્ત. ચોપન, ભારતના બંધારણની નીચેના પૈકી કઈ યાદીની વીસમી નોંધ આર્થિક અને સામાજિક આયોજન છે? તો જવાબ આવશે સમવર્તી યાદી. સમવર્તી યાદીની વીસમી નોંધ તે આર્થિક અને સામાજિક આયોજન છે. ત્યારબાદ પંચાવન, નીચેના પૈકી ભારતના બંધારણનો કયો અનુચ્છેદ જિલ્લામાં પંચાયતો અને નગર પંચાયતોના આયોજનના એકત્રીકરણ અને નગરપાલિકાઓના આયોજનના એકત્રીકરણ સારું જિલ્લા આયોજન માટે સમિતિની જોગવાઈ કરે છે? તો જવાબ આવશે અનુચ્છેદ બસો તેતાલીસ ઝેડ ડી.
ત્યારબાદ છપ્પન, નીચેના પૈકી ભારતના બંધારણની કઈ જોગવાઈઓ સંઘ અને રાજ્ય હેઠળની સેવાઓ બાબતે છે? જવાબ છે અનુચ્છેદ ત્રણસો આઠથી ત્રણસો ત્રેવીસ. GPSC મેન્સ પેપર બેમાં બે હજાર સોળમાં પૂછાયેલો પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કઈ સમિતિ નિયંત્રક અને મહાલેખા પરીક્ષકના અહેવાલને તપાસે છે? જવાબ લોકલેખા સમિતિ. ત્યારબાદ અઠાવન, બંધારણની કઈ કલમ અન્વયે ભારતના સિવિલ સર્વન્ટ સામે તેમના વર્તણૂક અંગેની તપાસ તથા શિસ્તભંગની કાર્યવાહી કરવામાં આવે છે? જવાબ કલમ ત્રણસો અગિયાર. ઓગણસાઠ, નાગરિકો, ઓસીઆઈ અને પીઆઈઓ કે જેઓ ભારતની બહાર વસવાટ કરે છે તેમના દ્વારા માહિતી અધિકારની અરજી તેઓ ડોટ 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 એટલે તેઓ કોને કરી શકે? તો જવાબ આવશે સ્થાનિક ભારતીય દૂતાવાસ અથવા તો કોન્સ્યુલેટ અથવા હાઈ કમિશનના જાહેર માહિતી અધિકારીને અરજી કરવી. ત્યારબાદ સાઠ, વીજળી ભારતીય સંવિધાનના કયા વૈધાનિક ભાગમાં આવે છે? જવાબ આવશે સંયુક્ત યાદીમાં આવે છે. વીજળી એટલે કે લાઇટ, તે સંયુક્ત યાદીમાં આવે છે. એકસાઠ, ભારતનું આકસ્મિક ભંડોળ નીચેનામાંથી કોના હવાલે રાખવામાં આવે છે? તો આકસ્મિક ભંડોળ છે તે ભારતના રાષ્ટ્રપતિના હવાલે હોય છે. કોમર્શિયલ ટેક્સ ઇન્સ્પેક્ટર પેપર બે બે હજાર સત્તરની અંદર પ્રશ્ન પૂછાયેલા તે જોઈએ. રાષ્ટ્રપતિ કોઈપણ કાયદાના અમલમાંથી મોટા બંદરો અને વિમાન મથકોને જાહેરનામાથી બાકાત રાખી શકે તેવી જોગવાઈ ભારતના સંવિધાનમાં કયા અનુચ્છેદ હેઠળ કરવામાં આવેલ છે? જવાબ આવે છે ત્રણસો ને ચોસઠ, અનુચ્છેદ ત્રણસો ચોસઠ. હવે ત્રેસઠ, સંઘ અને દરેક રાજ્ય સરકાર અનુસૂચિત જાતિઓને અસર કરતી તમામ મહત્ત્વની નીતિ વિષયક બાબતો અંગે અનુસૂચિત જાતિઓ માટેના રાષ્ટ્રીય આયોગ સાથે પરામર્શ કરશે તેવી જોગવાઈ ભારતના સંવિધાનમાં કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? જવાબ અનુચ્છેદ ત્રણસો ને આડત્રીસ નવ. ચોસઠ, જેના વિશે કોઈ મંત્રીએ નિર્ણય લીધો હોય પણ જેના વિશે મંત્રીમંડળે વિચારણા કરી ન હોય તેવી કોઈ બાબત રાજ્યપાલ ફરમાવે તો મંત્રીમંડળની વિચારણા માટે રજૂ કરવાની રહેશે તેવી જોગવાઈ ભારતના સંવિધાનના કયા અનુચ્છેદ હેઠળ કરવામાં આવી છે? જવાબ બી ઓપ્શન, અનુચ્છેદ એકસો સડસઠ.
પાસઠ, ગાય અને વાછરડાની કતલ પરના પ્રતિબંધનું પગલું એ બંધારણની જે જોગવાઈના સાપેક્ષમાં છે તે જોગવાઈ અનુચ્છેદ અડતાલીસ કમાં છે. છાસઠ, ભારતના મુખ્ય ન્યાયમૂર્તિનો હોદ્દો ખાલી હોય ત્યારે કામચલાઉ મુખ્ય ન્યાયમૂર્તિની નિમણૂક વિશેની જોગવાઈ ભારતના સંવિધાનના અનુચ્છેદમાં દર્શાવેલ છે. અનુચ્છેદ છે એકસો ને છવ્વીસ. ત્યારબાદ કોની ભલામણ સિવાય ચૂંટણી કમિશનરને હોદ્દા પરથી દૂર કરી શકાય નહીં? તો જવાબ છે મુખ્ય ચૂંટણી કમિશનર. મુખ્ય ચૂંટણી કમિશનરની ભલામણ હોય તો જ ચૂંટણી કમિશનરને હટાવી શકાય. ત્યારબાદ અડસઠ, અ યાદીને બ યાદી સાથે જોડીને સાચો વિકલ્પ પસંદ કરો. જોડકા આપેલા છે. તો જવાબ આવે છે બી ઓપ્શન. એમાં બે એટલે કે સમાનતાનો હક તો અનુચ્છેદ ચૌદમાં, બીમાં ત્રણ એટલે શોષણ સામેનો હક એ છે અનુચ્છેદ ત્રેવીસમાં, સીમાં ચાર એટલે સાંસારિક અને શૈક્ષણિક હકો તે અનુચ્છેદ ઓગણત્રીસમાં અને ડીમાં એક એટલે ધર્મ સ્વાતંત્ર્યનો હક અનુચ્છેદ પચીસમાં. એક જ પ્રશ્નોની અંદર ચાર પ્રશ્નો પૂછેલા છે જોડકા સ્વરૂપે. ત્યારબાદ ઓગણસિત્તેર, સંઘના તેમજ રાજ્યોના હિસાબો ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષકની સલાહથી ખાલી જગ્યા ઠરાવે તેવા નમૂનામાં રાખવામાં આવશે. તો જવાબ આવશે ડી ઓપ્શન, રાષ્ટ્રપતિ. ત્યારબાદ સિત્તેર, રાષ્ટ્રપતિ, રાજ્યપાલ, ઉચ્ચતમ ન્યાયાલય તથા ઉચ્ચ ન્યાયાધીશોના પગાર અને ભથ્થાની જોગવાઈ ભારતના સંવિધાનમાં કયા પરિશિષ્ટમાં દર્શાવેલ છે? જવાબ પરિશિષ્ટ બેમાં. ત્યારબાદ સેવન્ટી વન, રાજ્યસભામાં નીચે દર્શાવેલ રાજ્યો પૈકી કયા રાજ્યની બેઠકોની ફાળવણી સૌથી વધુ છે? જો એક દ્રષ્ટિએ જોઈએ તો સૌથી વધુ ઉત્તર પ્રદેશની છે, પરંતુ અહીં ઓપ્શન આપેલા છે તેમાંથી પૂછેલું છે તો જવાબ આવશે કર્ણાટક, કેમ કે મધ્યપ્રદેશ, ઓડિશા અને કેરળ કરતાં કર્ણાટકમાં વધુ છે. જો મિત્રો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રોને વિડીયો શેર કરજો. અને રોજે રોજ જો તમે આવા વિડીયો મેળવવા ઈચ્છતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરી દો, જેથી તમને રોજે રોજ નવા નવા વિડીયો મળતા રહે. આ ચેનલ ઉપર રોજ નવા વિડીયો અપલોડ થાય છે તો તમને તુરંત જ એ વિડીયો મળી રહે. સેવન્ટી ટુ, ભારતના સંવિધાનની જોગવાઈ અંતર્ગત અખિલ ભારતીય સેવાઓમાં ભરતી અને નિમાયેલી વ્યક્તિઓની સેવાઓની શરતોનું નિયમન કોણ કરી શકશે? જવાબ છે સંસદ. ત્યારબાદ સેવન્ટી થ્રી, ભારતના સંવિધાનમાં કઈ સેવાઓને સંસદે ઊભી કરેલી સેવાઓ છે એમ ગણવામાં આવેલ છે? જવાબ સી, ભારતીય વહીવટી સેવા અને ભારતીય પોલીસ છે સેવા તે સંસદે ઊભી કરેલી સેવાઓ છે. ત્યારબાદ સેવન્ટી ફોર, રાષ્ટ્રપતિની ચૂંટણીની રીત ભારતના સંવિધાનમાં કયા અનુચ્છેદમાં આપવામાં આવેલ છે? જવાબ અનુચ્છેદ પંચાવન. પંચાવનમાં ચૂંટણીની રીત આપેલી છે, રાષ્ટ્રપતિની ચૂંટણીની રીત. ત્યારબાદ સેવન્ટી ફાઇવ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોની સ્થિતિની તપાસ કરવા માટે રાષ્ટ્રપતિ આયોગની નિમણૂક કરી શકશે તેવી જોગવાઈ ભારતના સંવિધાનમાં કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? જવાબ અનુચ્છેદ ત્રણસો ચાલીસમાં. ત્યારબાદ ભારતના સંવિધાનની જોગવાઈ હેઠળ એટર્ની જનરલનું મહેનતાણું નક્કી કરવાની સત્તા કોની છે? જવાબ રાષ્ટ્રપતિની. એટર્ની જનરલને નિમણૂક પણ રાષ્ટ્રપતિ કરે છે અને તેનું મહેનતાણું એટલે પગાર પણ રાષ્ટ્રપતિ જ નક્કી કરે છે. ત્યારબાદ સેવન્ટી સેવન, અનુસૂચિત વિસ્તારમાં અનુસૂચિત આદિજાતિઓના સભ્યોની જમીનની તબદીલી વિશેની જોગવાઈ ભારતના સંવિધાનમાં કઈ અનુસૂચિમાં આપવામાં આવેલ છે? જવાબ પાંચમી અનુચુ અનુસૂચિમાં. ત્યારબાદ રાજ્ય જાહેર સેવા આયોગના સભ્યને તેઓના પદ પરથી દૂર કરવાની સત્તા ભારતના સંવિધાન હેઠળ કોને છે? તો જવાબ આવશે રાષ્ટ્રપતિને. સેવન્ટી નાઇન, લોકસભાની રચનામાં કેન્દ્રશાસિત પ્રદેશોના પ્રતિનિધિઓની સંખ્યા ખાલી જગ્યાથી વધુ ન હોવી જોઈએ. તો એનો જવાબ છે સી ઓપ્શન, વીસથી વધુ ન હોવી જોઈએ. હવે પીએસઆઈ જનરલ નોલેજનું જે પેપર આવે છે તેમાં પૂછાયેલ બે હજાર સત્તરમાં એ પ્રશ્નો જોઈએ. એંસી, લક્ષદ્વીપ કઈ હાઈકોર્ટના કાર્યક્ષેત્રમાં આવે છે? તો જવાબ આવશે કેરળ. લક્ષદ્વીપની કોઈ અલગથી હાઈકોર્ટ હોતી નથી, તે કેરળ હાઈકોર્ટ હોય તે એના કાર્યક્ષેત્રમાં આવે છે. ત્યારબાદ એટી વન, અનુસૂચિત જાત જનજાતિ એટલે કે એસટીનો દરજ્જો, પછી ચાર ઓપ્શન ડાયરેક્ટ આપેલા છે, તો જવાબ આવે છે ને ધર્મ સાથે કોઈ સંબંધ નથી. અનુસૂચિત જનજાતિના દરજ્જાને ધર્મ સાથે કોઈ સંબંધ નથી, તે સાચું છે.
પીએસઆઈ જીકે બે હજાર સત્તર. ભારતીય ચૂંટણી પંચ મુજબ નીચેનામાંથી કયો પક્ષ રાષ્ટ્રીય રાજકીય પક્ષ નથી? તો એનો જવાબ આવે છે સમાજવાદી પાર્ટી, તે રાષ્ટ્રીય રાજકીય પક્ષ નથી. જ્યારે Nationalist Congress Party, All India Trinamool Congress અને બહુજન સમાજ પાર્ટી તે પક્ષ રાષ્ટ્રીય રાજકીય પક્ષ છે. ત્યાસી, ભારતીય રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર કેટલો છે? જવાબ ત્રણ જેમ બે. અહીં લંબાઈ જેમ પહોળાઈ કીધું છે એટલે ત્રણ જેમ બે, પણ જો પહોળાઈ જેમ લંબાઈનું કહે તો જવાબ આવશે બે જેમ ત્રણ. ત્યારબાદ ઉત્તર પ્રદેશ રાજ્યમાં વિધાનસભાની કેટલી બેઠકો છે? જવાબ ચારસો ત્રણ બેઠકો છે. જેમ આપણે ગુજરાતમાં વિધાનસભાની એકસો બ્યાસી બેઠકો છે, તેમ ઉત્તર પ્રદેશમાં આખા ભારતમાં સૌથી વધુ ચારસો ને ત્રણ બેઠકો આવેલી છે વિધાનસભાની. ત્યારબાદ કોન્સ્ટેબલમાં બે હજાર સોળમાં જે પ્રશ્ન પૂછાણો તે, નીચેનામાંથી કઈ ભારતીય બંધારણ માન્ય ભાષાઓની યાદીમાં નથી? તો જવાબ આવશે રાજસ્થાની. જે આઠમી અનુસૂચિમાં બાવીસ ભાષાઓનો ઉલ્લેખ થયેલો છે તેમાં રાજસ્થાની નથી. નેપાલી, ગુજરાતી, સિંધી અને બીજી ટોટલ બાવીસ ભાષાઓ છે, પણ રાજસ્થાનીનો સમાવેશ થતો નથી. ત્યારબાદ ભારત દેશના બંધારણીય વડા કોણ છે? તો દેશના બંધારણીય વડા હોય છે દેશના રાષ્ટ્રપતિ, એટલે ભારતના રાષ્ટ્રપતિ. ત્યારબાદ ભારતમાં રાજ્યના રાજ્યપાલ એટલે કે ગવર્નરની નિમણૂક કોણ કરે છે? જવાબ આવશે ભારતના રાષ્ટ્રપતિ. ત્યારબાદ ભારતીય બંધારણમાં પ્રસ્તાવનામાં સમાજવાદી શબ્દ કયા સુધારાથી ઉમેરવામાં આવ્યો? જવાબ આવે છે બેતાલીસમો સુધારો ઓગણીસો ને છોતેર. ત્યારબાદ એટી નાઇન, નિમ્નલિખિત પૈકી કઈ અખિલ ભારતીય સેવા નથી? તો જવાબ આવશે ભારતીય વિદેશ સેવા, તે અખિલ ભારતીય સેવા નથી. જ્યારે ભારતીય પ્રશાસનિક સેવા, ભારતીય પોલીસ સેવા અને ભારતીય વન સેવા તે અખિલ ભારતીય સેવા છે. ત્યારબાદ ભારતીય બંધારણના કયા અનુચ્છેદ હેઠળ રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થઈ શકે છે? જવાબ આવશે અનુચ્છેદ ત્રણસો ને છપ્પન. ત્યારબાદ ભારતમાં રાષ્ટ્રપતિની ચૂંટણી માટે લાયકાત ન્યૂનતમ વય ખાલી જગ્યા છે અથવા તો કેટલી છે? જવાબ આવે પાંત્રીસ વર્ષ. ઓછામાં ઓછી પાંત્રીસ વર્ષની ઉંમર હોવી જોઈએ.
ત્યારબાદ હાઈકોર્ટની બંદી પ્રત્યક્ષીકરણ એટલે કે હેબિયસ કોર્પસ રીટની સત્તા બંધારણના કયા અનુચ્છેદ મુજબ છે? તો એનો જવાબ આવે છે બી ઓપ્શન, અનુચ્છેદ બસો છવ્વીસ. ત્યારબાદ જે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે તે વ્યક્તિને તે માટેના કારણોની જાણ કરવી એ ફરજિયાત છે. વ્યક્તિને પોલીસે પકડ્યો હોય, ધરપકડ કરી હોય તો એને જણાવવું પડે શા માટે તેની ધરપકડ કરવામાં આવી છે. ત્યારબાદ કોન્સ્ટેબલ બે હજાર પંદરમાં પૂછાયેલો, ભારતનું બંધારણ ઘડવા માટેની ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો જવાબ આવશે ડૉક્ટર ભીમરાવ આંબેડકર. તે ખરડા સમિતિના અથવા તો ડ્રાફ્ટિંગ કમિટી કે એના બે ત્રણ નામ છે, ડ્રાફ્ટિંગ કમિટી કહે તો પણ ભીમરાવ આંબેડકર જવાબ આવશે. ત્યારબાદ નાઇન્ટી ફાઇવ, જમ્મુ કાશ્મીર રાજ્યને ભારતના બંધારણના કયા અનુચ્છેદથી વિશેષ દરજ્જો પ્રદાન કરવામાં આવેલો છે? તો જવાબ આવ્યો હતો ત્યારે અનુચ્છેદ ત્રણસો ને સિત્તેર, જે હાલમાં જ મોદી સાહેબે હટાવી દીધો છે જમ્મુ કાશ્મીરમાંથી, અને જમ્મુ કાશ્મીરના બે ભાગ કરી અને એક લદ્દાખ અને એક કાશ્મીર, જમ્મુ કાશ્મીર, તે બંનેને અલગ કરી બંનેને કેન્દ્રશાસિત પ્રદેશો બનાવેલા છે. એટલે એક રાજ્ય આપણું જે જમ્મુ કાશ્મીર હતું તેમાંથી બે કેન્દ્રશાસિત પ્રદેશો બની ગયા છે. તો હવે કેન્દ્રશાસિત પ્રદેશોની સંખ્યા નવ થઈ ગઈ છે અને ભારતમાં કુલ કેટલા રાજ્યો છે એવું પૂછવામાં આવે અત્યારેની પરીક્ષામાં તો જવાબ આવશે અઠ્યાવીસ. અને કેટલા કેન્દ્રશાસિત પ્રદેશો છે તો પહેલાં સાત હતા અને બે વધી ગયા એટલે ટોટલ નવ. ત્યારબાદ છન્નું, રાજ્યના બંધારણીય વડા કોણ હોય છે? જવાબ આવશે રાજ્યપાલ. જો મિત્રો અહીં રાજ્યના પૂછ્યા છે તો ખાસ ધ્યાન રાખવું, રાજ્ય હોય તો રાજ્યપાલ કરવું અને દેશ હોય તો રાષ્ટ્રપતિ કરવું. પહેલો જ ઓપ્શન રાષ્ટ્રપતિ જોઈ અને ડાયરેક્ટ રાષ્ટ્રપતિ ટીક કરી દેવાનું નથી. જો એટલા માટે જ આ લોકો પહેલાં જ રાષ્ટ્રપતિ આપે છે, એ ઓપ્શનમાં જ રાષ્ટ્રપતિ આપેલો છે અને ઘણા લોકો આ ભૂલ કરે છે. રાજ્યના બંધારણીય વડા કોણ છે અને રાષ્ટ્રપતિ જોઈને ડાયરેક્ટ ટીક કરી દે છે, પણ જોવાનું, પ્રશ્ન વ્યવસ્થિત વાંચવાનો અને ઓપ્શન પણ વાંચી લેવાના. ત્યારબાદ સત્તાણું, ભારતના સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશની સેવાનિવૃત્તિની વય કેટલી હોય છે? તો જવાબ આવશે પાસઠ વર્ષ. અને જો હાઈકોર્ટના પૂછે તો આવે બાસઠ. જે દરેક રાજ્યમાં જે હાઈકોર્ટ આવેલી છે, રાજ્યની અંદર હાઈકોર્ટ હોય અને સુપ્રીમ કોર્ટ એક જ હોય, હાઈકોર્ટ ઘણી બધી હોય, તો હાઈકોર્ટની અંદર પૂછે કે ન્યાયાધીશની નિવૃત્તિ વય કેટલી તો બાસઠ વર્ષ આવશે. અને સુપ્રીમ કોર્ટ એટલે કે સર્વોચ્ચ ન્યાયાલયમાં પૂછે તો પાસઠ વર્ષ. ત્યારબાદ ભારતના સંસદમાં કોનો સમાવેશ થાય છે? તો એમાં લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિ, આ ત્રણ વસ્તુનો સમાવેશ થાય છે સંસદની અંદર.
હવે બિન સચિવાલય ક્લાર્ક બે હજાર સોળમાં પૂછાયેલા પ્રશ્નો. રાષ્ટ્રપતિ નીચેનામાંથી કોની નિમણૂક કરતા નથી? તો જવાબ છે રાજ્યના ચીફ સેક્રેટરીની. એનો મતલબ જે બીજા ત્રણ ઓપ્શન છે તેની નિમણૂક કરે છે. એટલે ભારતના એટર્ની જનરલ, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશો અને રાજ્યના રાજ્યપાલોની નિમણૂક કોણ કરે છે? તો જવાબ આવશે રાષ્ટ્રપતિ. ત્યારબાદ સો, વિધાનસભાના અધ્યક્ષ કેવા સંજોગોમાં ગૃહમાં મતદાન કરવાનો અધિકાર ધરાવે છે? તો જવાબ, જ્યારે સરખા મત થાય ત્યારે. જ્યારે ટાઈ પડી હોય, બંને તરફના મત સરખા થયા હોય ત્યારે જ વિધાનસભાના અધ્યક્ષ મતદાન કરી શકે છે. તો મિત્રો, આ હતા પચાસ પ્રશ્નો, એટલે ટોટલ સો પ્રશ્નો થઈ ગયા આપણે, પચાસ પહેલા પાર્ટમાં અને પચાસ બીજા પાર્ટમાં. અને આ બધા જ વિડીયોની જો તમે પીડીએફ મેળવવા ઈચ્છતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં મેં મારી ટેલિગ્રામ ચેનલ આપેલી છે, ત્યાં જઈ અને તમે બધા જ વિડીયોની પીડીએફ રોજે રોજ મેળવી શકો છો.
જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા બધા મિત્રો સાથે આ વિડીયો શેર કરો અને હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરો, જેથી તમને રોજે રોજ નવા નવા વિડીયો મળતા રહે. Thanks for watching my video.